નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. ફતેપુરા મેઈન રોડ ખાતે આવેલ રાણાવાસની સામે સોની ચિરાગ નારાયણદાસ જવેલર્સ નામની દુકાનમાં આગ લાગી. પાણીગેટ ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયરના લાશ્કરો ઘટના સ્થળે દોડી આવ્યા. બંધ દુકાનમાં લાગેલી આંખમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા નજરે પડ્યા હતા. વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા શટરના તાળા તોડી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. શોર્ટ સર્કિટથી આગ લાગી હોય તેવી માહિતી. કેટલાક સોનાના દાગીના દુકાનમાંથી મળી આવતા મૂળ માલિકને ફાયર અધિકારી દ્વારા સુપ્રત કરવામાં આવ્યા.
અમને કંટ્રોલ રૂમમાંથી કોલ મળ્યો કે ફતેપુરામાં રાણાવાસની સામે સોનીની દુકાનમાં આગ લાગેલી, તો અમે તાત્કાલિક પાણીગેટ ફાયર સ્ટેશનથી સ્ટાફ સાથે રવાના થયેલ. આ આવીને જોતા તો શટર બંધ હતું અને ધુમાડા નીકળતા હતા, તો શટરના લોક ખોલી અને અંદર જોતા તો શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી. અંદર સોનીના દાગીના હતા, તો ફાયર એક્સટિંગ્વિશર મારીને આગ બુઝાવેલ, પછી પાણીનો મારો ચલાવેલ અને દાગીના મૂળ માલિક, દુકાન માલિકને પરત કરેલ. કિરીટ પરમાર.
Subscribe now and press the bell icon. Never miss an update.